આ પેઢીના વડવાઓની રહેણી કેણીનું ધર્મ છું, વચન વ્યવહારની માતા છું.
મારે બાકી
અત્યારની પેઢીની વસ્તીને મારે બહુચરના ram છે.
રામ રામમાં.
અને આયેલા દરેકને ram છે.
રામ રામમાં.
સારું બોલવા જ બેઠી છું, સારું કરવા જ બેઠી છું.
હાચુમાં.
જરૂર મારા રોમને દરેકના દુઃખોના કારણ પૂછી એનું નિરાકરણ સમાધાન માતા બતાવીશ.
હાચુમાં.
આવી દયાળુ માતા છું.
માં.
આવી મારા જેવી દરેકના ઘેર તમારી કુટની માતા બેઠી છે.
હાચુમાં.
કોઈને ચામુંડ હોય, કોઈને મહાકાળી હોય, કોઈને બ્રહ્માણી હોય, હે ભાઈ,
હાચુમાં.
કોઈને કાળકા હોય, હે ભાઈ, કોઈને ખોડિયાર હોય. દરેકના પેઢીમાં મારા રોમે કુળનો દીવો તો આલ્યો જ છે.
હાચુમાં.
એવા તમારા કુળના દીવા, વાલા દીવાના રોમ છે. હું કોઈ દાવા કરતી નહીં, કોઈ કેન્સર મટાડવાની, કોઈ દુઃખ મટાડવાની ગેરંટી હું માતા હાલતી નહીં.
મામા.
હાચુમાં.
હું તો ખાલી ચમ દુઃખ પડે છે તમને કરમ યાદ કરાવું છું, તમારા વડવાનો બાપ દાદાનું કરમ ધર્મ યાદ કરાવું છું.
મા.
હાચુમાં.
નહીં કોઈ જોડ સોદા કર્યા
મા.
કે 5-25 હજારની વિધિ કરજો, જાઓ તમારું દુઃખ મટી જશે.
હાચુમાં.
હે ભાઈ,
હાચુમાં.
દુઃખ પડતા હોય છે તો એનું કારણ હોય છે. તો તમારું ખોટું કર્મ હશે, કાં તમારું નહીં હોય તો તમારા બાપ દાદાનું હશે. માતાઓ જગતમાં નવરી નહીં નડવા માણસો, પણ માણસો માતાઓને છંછેડવા જાય છે.
હાચુમાં.
હે બાપ દાદાએ ખીલો પાડ્યો હોય ને બાપ દાદા જે માતા પૂછતા હોય ને કદાચ સમય જતા આયા ફેશનની દુનિયા છે, જમાનો છે, એટલે કે આ માતા બાતા કશું હોય ને આનો નાખો એક બાજુ.
સાચું સાચું.
એવા ચેટલાય નાખી દીધી તમારી પેટીઓની માતા, એટલે માતા ખોરવા નીકળવું પડે છે તો ખરા.
સાચી વાત.
પણ હું meldi એવું કહું છું, આપું રોજ કહું છું ને હજુ બોલું છું
મા.
કે દુનિયા કદાચ દુઃખ લઈને દોડે છે ને, પણ પોતાની માન ખોરવા નીકળતા નહીં, આવું બોલું છું meldi.
સાચી વાત છે.
જેમ કે દરેક મનુષ્ય સ્વાર્થી, એકદમ સ્વાર્થી, લોભી જ છે. કોઈને માતાની ચિંતા નહીં, કોઈને ભક્તિની ચિંતા નહીં, હે ભાઈ, કોઈને વ્યવહાર ન્યાયની પડી નહીં, હે, કોઈને હાચાની પડી નહીં.
સાચું. સાચું.
બસ અમારા દુઃખ મટાડો.
સાચું.
પણ દુઃખ હજુ કહું છું, દુઃખ એમને એમ પડતા નહીં માણસો. શાસ્ત્રમાં લખ્યું છે ને બધી જગ્યાએ કીધું, તમારી આત્માને પૂછો ને તોય ખબર પડે કે અમને કર્મના દુઃખ નડે.
સાચું માં.
કોકનું લીધું હોય તો જ કોક દેવ આવે, હે ભાઈ, નકર કોઈ માતાઓ નડતી નહીં ભાઈ.
આવા. સાચું. નહીં.
એક શ્રીફળ આલ્યું હોય ને તો એનો હિસાબ આલવા વાળી માતા.
સાચી વાત છે માં.
જો કદાચ હું તમારું લેણું રાખું તો હું માતા ના કહેવાઉં.
સાચું માં.
તમે માગવા આવતા હોય ને કદાચ હું તમારી જોડે માગો તો હું દેવ ના કહેવાઉં, હે ભાઈ.
સાચું માં.
ખાલી માગ્યું છે તો શ્રીફળ, ચુંદડી, અગરબત્તી કદાચ ભાવથી લાવો તો પેંડા, હે ભાઈ, એનાથી વધારે કશો વ્યવહાર માગ્યો નહીં.
સાચું માં.
તમને ખોટા ખર્ચા કરાવું નહીં, ખોટા હવન બતાવું નહીં, ખોટી વિધિઓ બતાવું નહીં.
સાચું માં.
આજ લગીનનો મારો રેકોર્ડ છે ગોડા, કોઈ 50 રૂપિયાથી ઉપરનો કોઈ વ્યવહાર બતાવે ને તો મને meldi ને કહો, આવું meldi બોલું.
સાચી વાત છે.
દરેક દુઃખવાળા જ છે, કોઈ સુખવાળા બેઠું નહીં.
સાચું માં. સાચી વાત છે.
જો સુખવાળા હોય ને તો માતા ભગવાન યાદ આવે નહીં, હે.
સાચી વાત. સાચું માં.
એટલે કોઈએ કહેવું નહીં કે અમે સુખી છીએ, સુખી જ છો, હે ભાઈ. તો સુખમાં તો કોઈને ભગવાન માતા કોઈ વાપરતું નહીં, અને દુઃખમાં તો હે ભાઈ ડાકોરના રણછોડ રાય હોભર્યું, હે, દર પૂનમે યાદ આવે, હે, રણુજાના રોમા પીર હુજે, હે, દર બીજે યાદ આવે, હે.
નહીં. સાચું માં. માં. સાચું માં.
દુઃખ પડે એટલે સુખમાં કોઈને યાદ નહીં આવતા.
સાચું માં.
પણ જો કદાચ સુખમાં જેણે જેણે માતાઓ ભગવાનને કદાચ દીવા રાખ્યા છે ને, ભલે બહાર નહીં કરે પણ હૃદયમાં રાખ્યા છે ને, અને મારા રોમની બીક જેણે જેણે રાખી છે ને ગોડા, એને કોઈ દાડો દુઃખ મારા રોમે પડવા નહીં દીધા.
ના માં.
આવું હું meldi બોલું છું. સમય ક્યાં બદલાયો છે એટલે અત્યારે તો બધી સતની વાતો કોઈનો ગળે ઉતરે નહીં, હે.
ના ના.
કેમ કે ઠેર ઠેર જુઠ્ઠું ચાલે ભાઈ, હે. મારા હાચા મોણો શોધવા હોય તો મારે જેટલું મારે માથે ફરવું પડે લે. પણ 100% કહું છું ગોડામાં, હે, અત્યારથી ગળા રેણી કેણી રાખજો, બધા નહીં પણ કદાચ મારા કયાનું ખાલી પાલન કરો.
માં.
હું કહું તમારી માતા કે મારો રોમ એક છે, નીતિ નિયમ એક છે, કોઈ જુદી વાત આવતી નહીં. તમારી માં કદાચ મારા પારે મોકલે ને તો મારી સત્યતાની વાતો તમારા ગળે ઉતરે, નકર ગોડા આજ કોઈ ટાઈમ નહીં. પોતાની માનું ના હોભરતો હોય, પોતાના બાપનું ના હોભરતો હોય, ભાઈનું ના હોભરતો હોય તો મારો meldi ની શું હોભળે ગોડા? ઓ meldi આવું.
કોઈ શોખ થતો નહીં બેહી રહેવાનો અને મારી વાતો સાંભળવાનું.
સાચું માં.
પણ મારી વાતોમાં કંઈક તથ્ય છે.
સાચું માં.
તારે તમારી હાથમાં ઝૂકીને બેહી રહેશો સાંભળસ. ખાસ કહું છું, ડોક્ટરથી નહીં થાય, વકીલથી નહીં થાય, તો ડોક્ટર ને વકીલો હે ભાઈ તમારા ન્યાય વ્યવહારને સમાધાન કરી આલતા હોય ને તો દરેક મંદિરોમાં તારા વાગી જેવા હતા. હું meldi બોલું છું,
સાચું માં.
તમારે આવવાની જરૂર ના પડે. તમારી ઘરની માં કરે એવું કોઈ નહીં કરે. હું તો રસ્તો બતાવવાળી માતા છું,
સાચું માં.
પણ શરૂઆત દરેકને ચો થાય છે હે, જેની ભૂમિ પર જે જગ્યા પર રોસ દરેક માણસ
સાચું માં.
પેલાના ઘડ્યા પેલાના માણસ હે, સતવારા માણસ અકુ હવારમાં ઉઠે એટલે ધરતી માતાને પગે લાગીને જાય, ધરતીના ધણીને હે નમન કરીને જાય, પોતાની પાઘડી નીચે નમાઈને જાય.
સાચું માં. સાચું માં. સાચું માં.
હે માંસ મટન ખાય નહીં, દારૂ પીવે નહીં, માંસ મટન ખાય નહીં, હે ઘરમાં ધરમ પારે, આટલા જબરા નીતિ નિયમ પાડતા. હે તારે તો હો હો વરસ માણસ પૂરેપૂરું જીવતો, 100 વર્ષનો માણસ હો હો મણનો ભારો કદાચ ખભે નાખીને જાય.
સાચું.
આ તમારાથી તમારો માક તમારો બાપ ખાલી ઘરનો ગેસનો બાટલો ઉચકવાન થાય ને તો તમે થાકી જાશો.
સાચી વાત છે.
તો કે તો પેલાનું ખાવાનું એવું હતું જબરું કે આવું થતું ગોડા પેલા કરતા તો અત્યારે વૈજ્ઞાનિકો પ્રોટીન વાળું અત્યારે કાઢી લાવે હારું હારું.
સાચું માં. સાચું માં.
હે ભાઈ, તો ગોડા એ ધર્મનો પાવર હતો, એવી શક્તિ એમનામાં હે સત્યતાની કર્મની એવી શક્તિ અંદર મોજૂદ રહેતી ગોડા કે દુનિયાનો કદાચ મારા કૃષ્ણ હે ભાઈ ખાલી ટચલી વાંગરી પર આખો ગોવર્ધન પર્વત ઊંચો કરી લીધો હતો.
સાચું માં. સાચું. સાચું માં.
હે ભાઈ, તો ખાલી એના ખાલી એક નિયમનું કદાચ પાલન કરે ને તો માણસ ગોડા બધું ઊંચું કરી લે. હે ભાઈ, આખા સંસારનો ભાર ઉચકીને હેડો meldi બોલું છું.
સાચી વાત માં.
આ બધું વાતો કોણ વાપરે ભાઈ? હે આવું કહું તો ગોડા કે આ માતા ગોડી છે ને ભાઈ, બધાય ગોડા છે.
સાચું માં.
શું મળવાનું ભાઈ? મન કશું મળવાનું છે? હે કરીને બતાવું છું, બોલીને બતાવતી નહીં.
સાચી વાત છે માં.
અને હું કોઈને આમંત્રણ આલતી નહીં ભાઈ, મારા પારે આવો. શીખવર તમે મારી વાતો શું એવું જોવો છો, બધા ખેંચે આવો. મારો રોમ જાણે ભાઈ.
સાચું માં.
હું કોઈને કીધું નહીં કે આ જગ્યાએ હું ફલાણા એડ્રેસમાં હું માતા બેઠી છું, meldi બેઠી છે, આવજો હું તમારું કેન્સર મટાડી આલીશ. હે ભાઈ, આવજો તમારા છોકરા પરણાલીશ, આવજો તમારી મિલકતો બાંધી આલીશ. આવું ગોડા હું meldi કહેતી નહીં, પણ મારી વાતો ગોડા જે સાચો માણસ હોય ને એના ગળે ઉતરી જાય, અને ગળે ઉતરી જાય ને એટલે આપોઆપ એની આત્મા આકર્ષણ થઈને મારી બાજુ ખેંચાય. હું meldi બોલું છું.
માં માં.
પણ મારું કોમ છે ગોળા તમારું ખાલી કર્મ યાદ કરાવવાનું. હે ભાઈ, પીડાવશો ચમેનું કારણ શોધવાનું, કારણ કાઢવાનું નહીં. કારણ તો કોઈના કાઢ્યા નહીં, કોઈને બતાયા નહીં. હે બમણ, કે ફલાણા બાજુવાળાએ ભાઈએ કરી નાખ્યું છે, આવું કોઈને કીધું નહીં.
સાચી વાત.
હે ભાઈ, કોઈ એવા નવરા નહીં, કોઈને એવા 5000 બગાડવાની અત્યારે તમારી પર મૂઠચોટ વિદ્યા મારવાની, કોઈને એવા પૈસા બગાડવાનો કોઈ શોખ ના થાય. અત્યારે પોતાનો હોજી ખીચડી ખાવાના પૈસા ના હોય તમારી પર શું કરી નાખવાના છે?
સાચું.
એટલું તો વિચાર આવે કે ના આવે ભાઈ? હે, પણ જે જગ્યા પર રોસો એ જગ્યા પર, જે જગ્યા પર એ ભૂમિના દેવ છે, ભગવાને હક આલ્યો છે, તો હરખા નહીં રહે તો શરૂઆત ત્યાંથી જ થઈ છે. એટલે દરેકને રોમ છે. પણ આ ધર્મનો પાયો હે ભાઈ પગથિયું ચોથી ચાલુ થાય, કોઈને ખબર છે? સત્યતાથી. હે ભાઈ,
સાચું.
સાચું બોલતા શીખો, સાચું કરો, સારું કરો. હે ભાઈ, આ બધા પહેલા પગથિયા છે. અત્યારે જો એ જ ભાવના નહીં હોય ને તો ગમે તેટલી કદાચ ઢોલ નગારા વગાડશો, ગમે તેટલી આરતીઓ કરશો કે ગમે તેટલા ધૂપ ધુમાડા કરશો, દેવ હાથમાં નહીં આવે. પણ જો એવી કદાચ ભાવના જાગી કે માં જીવનમાં જે કર્યું એ ખોટા કાર્ય કર્યા, એમાં ખોટા કર્મ કર્યા, પણ માં હવે પછી કોઈ દાડો ખોટું કરવું, એવો પસ્તાવો તમારા અંદર જાગે અને કદાચ સત્યતાના માર્ગે આવવાની કદાચ થોડી ઘણી અંદરથી પ્રેરણા જાગી હોય ને કદાચ આવવાની, ભલે તમે સત્યતાના માર્ગે ના આવો પણ ખાલી ઈચ્છા કરો ને તો એ માતા ભગવાનના દયા આવે.
નથી.
હે ભાઈ, પણ આ તો બધાના જુઠ્ઠું બસ કોકનું લઈ લેવું છે, કોકને લૂંટી લેવું છે, કોકના હકનું પડાઈ લેવું છે.
સાચું. સાચું.
હે ભાઈ, કોઈક માણસ હેડતો જતો ને 100 રૂપિયા પડી જાય ને તો આજના માણસો તે કે એને કહે નહીં 100 રૂપિયા પડી જાય, ખીચામાં ઘાલીને લઈ જાય. કોકનો મોબાઈલ મળી ગયો હોય ને તો મોબાઈલ સ્વિચ ઓફ કરી મૂકી દેશે, પણ સામેવાળા મોબાઈલ પાછો નહીં આવે.
સાચું.
હે ભાઈ, આ બધી ભાવની ચોરી, તમારા અંદરના ભાવની ચોરી છે. આ બધી ચોરી હશે તો લગીન કોઈ માતા સાથ નહીં આલે ભાઈ. મારે તો સલાહ આલવું કોમ છે. તમે જે આશા લઈને આશા તો હું મારા રામને કહું છું, હે તમારી આશા દરેકની પૂરી થાય, મારા તો એવું જ હોય ઉદ્દેશ ભાઈ. તમે મને નમીન પૂછો છો તો હું તમને કહી જ દઉં. પણ આ બધું આ શરૂઆતના પગથિયા છે. અને ના આવો તો કંઈ નહીં, પણ કોશિશ જરૂર કરજો. કોશિશ કરે ને ભાઈ, હે ભગવાન એક જ વખત કે માતા એક જ વખત આશીર્વાદ આલશે ને તો તમારા બધા પાપ ધોવાઈ જશે. પણ એવી અંદરથી ઈચ્છા જાગવી જોઈએ. અને બીજી વાત, દરેક જણસ કે જે જગ્યા પર રહેતા હોય એ ભાઈ ભગવાને કોને હક આલ્યો છે? ગોગા મહારાજ ધરતીના ધણી. શાસ્ત્રોમાં લખ્યું છે, મહાભારતમાં છે, હે ભાઈ રામાયણમાં છે, બધા શાસ્ત્રોમાં લખેલું છે, 4 વેદમાં લખેલું છે. હે ભાઈ, કે ધરતીના ધણી એટલે નાગદેવ પંચમુખી ગોગા મહારાજ. આજ એની જ ભૂમિ પર રહો છો તમે, હે ભાઈ, અને એની જ ભૂમિ પર હરખા નહીં રહ્યા હોય ને તો તમારી પેઢીની શરૂઆત, દુઃખની શરૂઆત એથી જ થઈ છે. શરૂઆત જોતી થઈ હોય તો નિવારણ તોથી જ આવે ને ભાઈ. હે, જેણે દુઃખ આલી હોય એ જ તકલીફ તમને મટાડી શકે. દુઃખ આલી હોય ગોગા એને હું meldi આશીર્વાદ આલ દઉં તો મટી જાય? ના મટે. જો ગોગો હું મટાડ દઉં તો ગોગો મહારાજ એમ કે છે, જો તું મટાડી દઈશ તો ધરતી પર મન માણસો મોન છે ચારે, મારા ભગવાને વરદાન આલેલું સત સાબિત ચારે થશે આવા કળિયુગમાં.
મામા.
હે ભાઈ, એવા ધરતીના ધણીનું કહેવું છે. એટલે ગોગા મહારાજને રાજી રાખવા અત્યારે તો એની જગ્યા પર પવિત્રતા રાખવી પડે. હે ભાઈ, દરેક જણસ માંસ મટન ખવાય નહીં, હે દારૂને અપરસેટ પડવા દેવાય નહીં. બીજું 5 હાથ દાડા ઘરમાં કુવાસીઓ હોય તો એને પાળવાનું શીખવાડવું પડે. હે ભાઈ, ધરમ પારવું પડે. આ બધા નીતિ નિયમ કદાચ ગોગા મહારાજની જગ્યા પર પારો બામણ તો ગોગા મહારાજ તમારી પર હે કૃપા રાખે. હે ભાઈ, તમારી પર કૃપા રાખે તો જેની જગ્યા પર રહો તે ઘરમાં કકરાટ કંકાસ થાય નહીં. થાય ના થાય. કકરાટ કંકાસ ના થાય એટલે તમારા મુખે કોઈ વચન, હે ભાઈ, કોઈ વેણ મુખેથી બોલાય નહીં. બોલાય નહીં તો વચન તૂટવાનો કોઈ પ્રશ્ન રહેતો નહીં. આજ કદાચ એવી જગ્યા છે ને બે ભાઈ બાદ છે, ઝઘડો કરશે અને બે ભાઈ બાજી લે અને ઝઘડામાં ગુસ્સામાં ગુસ્સામાં માણસને શું બોલે ને પોતાને ખબર ના હોય, અને ગુસ્સામાં ગુસ્સામાં વિઠ્ઠલ એવું કહી નાખે કે તારા ને મારા હાથથી સંબંધ નહીં, અને તને બોલાવું તો મેલડીની સોગન કે કાળકાની સોગન કે ચામુંડની સોગન, હે એવી સોગન લઈ લો ને પછી કદાચ એ જ ભયના તો પ્રસંગ આવ્યો, કોઈ હે અવસર આવ્યો, કોઈ એવો સમય બન્યો જેથી તમારી મજબૂરી આવીને તમારે બોલાવવાનું થયું.
મા. નહીં મા. મા.
એ દાડ તમે તમારા ભાઈને બોલાવો ને તો તમે જે પેલી વચ્ચે સોગન ખાધેલી ને જે બી માતાજીની, એ પહેલાં તો સોગનની બદલામાં કદાચ એ જ માતા એ જ નડમાં એ જ દેવ નડમાં આવો.
મામા.
લો આવડી વાત કોણ હોતી હાલે, કોહેડ કોણ હોતી હાલે? હા ભાઈ, દેવી શક્તિ આગળ તો બોલીને બીજું ના બોલાય, છતાંય ઘણી પેઢીઓમાં આવું છે. પણ શરૂઆત આ બધી તળિયાના ગોગા મહારાજના થઈ છે. હે ભાઈ, ઝઘડા એમના કારણે થયા છે. પ્રભાવ એનો ગુસ્સો, ગોગાનો ગુસ્સો બહુ જ. હે ભાઈ, શેત ખાલી લાકડી બતાવો ને તો ફેણ મોડે. હે ભાઈ, કૃષ્ણમાં બલરામ કે ગોગાનો અવતાર કહેવાય, રામાયણમાં લક્ષ્મણ કહેવાય એ ગોગાનો અવતાર કહેવાય. હે ભાઈ, એમના ગુસ્સા જોજો ખાલી. રોમ તો હજુ બોણ ચડાયું ના હોય પહેલા તો લક્ષ્મણે તીર તૈયાર કરી દીધું હોય, તમે ખાલી બોલો હું પાડી દઉં.
મા.
ચમ એને સહન નહોતું થતું. કોઈ ખોટું કરે એને સહન ના થાય. એ જ તળિયાનો ગોગો મહારાજ છે, એને સહન નહીં થતું. એ ભાઈ કે તમે આ ધર્મનું કાર્ય કરો છો, માંસ મટન ખાઓ છો, દારૂ પીવો છો, જેમ તેમ હે અભડશેટ નાખો છો, ગોગા મહારાજને સહન નહીં થતું. સહન નહીં થતું એના કારણે એના શ્રાપ લાગે તમને, અને શ્રાપ લાગે છે ને એટલે તમારી પેઢીને તમારો સંસાર બરબાદ થઈ જશે. આવું meldi બોલું છું. હું કહું ના કહું બામણ, હું દરેકને ગોગાનું કહેવા બેહવા જઉં ને તો કહેશે કે માતા બધાનું ગોગાનું જ બતાવે છે, બીજું કંઈ કહેતા જ નહીં. તો ભાઈ દરેકને દરેક ધરતી પર નહીં રહેતા. ખુદ હું માતા બેઠી છું, હું માતા હું બેઠી છું. જો આ ધરતીના ધણીને કદાચ એનો હક ના લાયો હોય તો મને માતા નહીં ના બેહવા દે, મને માતા ના બોલવા દે. અને મારી વસ્તીને પૂછવું હોય તો પૂછી લેજે. હું માતા પહેલા ધૂણવા આવતી ને તો રડું કે મારે બોલવું છે, પણ આ ધરતીનો ધણી ગોગો મહારાજ મને બોલવા નહીં દેતો, ચમ કે મારી વસ્તી રહેણી કેણી નથી રાખી, આ કારણથી. પણ તોય કદાચ આ પેઢીનું પુનઃ બળ એટલું બધું જબરું હતું હે ભાઈ, અને આમનો ભાવ એટલો બધો જબરો હતો કે મેં માતાએ આ તળિયાના દેવને વચન આલીને ઊભા રાખ્યા કે આજે નહીં કાલે તમારી મારી વસ્તી જોડથી તારો વ્યવહાર કરાવીશ, મારી વસ્તીને સદબુદ્ધિ આલીશ, હે મારી વસ્તીને શીખ આલીશ કે ચમનું રહેણી કેણી પડાય. તારે ગોગા મહારાજે મને બોલવાનો મોકો આલ્યો ને આજ હું બોલી અને તમે પાલન કર્યું, આનું ફળ છે. હા ભાઈ, એટલે દરેકને કહું છું, હું કહું ના કહું પણ ખાસ તમે જે જગ્યા અમેરિકા રહેતા હોય ને તો એ ધરતીનો ધણી લાગે. હા ભાઈ, એવું ના હોય કે ભાઈ અને દરેકની પેઢીઓમાં આમાંથી બેઠા છે ને એટલે બધાને દરેકને પૂછજો, આમાંથી કેટલા 25-20 જણા હશે ને, 20માંથી 15ના તો નાગના સપના આવતા જ હશે, આવું કહું છું. સાચું ખોટું હે ભાઈ? આવતા કે ના આવતા ભાઈ? હા કે ના તો બોલો. ઘરમાં એકના ના આવો તો બીજા ના આવો. કોક દા હે ભાઈ તમારી મમ્મી ના આવે તો એ ભાઈ તમારી પત્ની ના આવે, તમારી બેન ના આવે, તમારા કાકા ના આવે, છોકરા ના આવે, ગમે તે ક્યાંક ખરું મને નાગ સપનામાં આવે. તો નાગ ભાઈ એમને એમ તો સપનામાં નહીં આવતો હોય. જેને નાગ જોયા નહીં હોતો રૂબરા એને સપનામાં આવે. લે આ તો કદાચ કોઈક કહે છે વાતો કરતા હોય તો કે નાગ સપનામાં આવે, પણ અવારનવાર ઘડીએ ઘડીએ આવે ભાઈ. તે નાગ તમને અણસાર આલે, તમે મારી છત્ર છાયામાં રહો ને પણ હરખા રહેતા નહીં, એવા તમને અણસાર આલે છે. ગોગો મહારાજે કે ગાડો ને એ ભગવાન છે, એને દયા આવે છે માણસો. પણ એની જ જગ્યામાં કદાચ નાગ ફરતો હોય ને તો આજનો માણસ ગોડા આયા. પેલા તો પેલાના ગઈડ્યા એવા જબરા હે ભાઈ, ભક્તિભાવ વાળા કે નાગ ઘરમાં આવે ને તો દીવો કરશે, ઘરની બહાર અગરબત્તી કરશે, ગોગા મહારાજની પ્રાર્થના કરશે કે મહારાજ જતા રહો.
તો મહારાજ ઓટોમેટિક કઈ કર્યા વગર જતા રહે. આજ તો કદાચ નાગ દેખાઈ જાય ને તો ગોડા 5 જણા આજુબાજુ જેને કોઈ લેવા દેવા ના હોય આજુબાજુથી આવીને એને હોધીને ટીચીને મારી નાખશે. તો ગોડા શું મનુષ્યનો જ હક છે ધરતી પર રહેવાનો ભાઈ? બીજા કોઈ જાનવરોનો હક છે જ નહીં. હું તો નાગની એકલાની વાત નહીં, પણ દરેકની વાત છે. હે ભાઈ, દરેક જીવજંતુની વાત છે. જો આ બધી ભાવના નહીં હોય ને ગોડા, તો મારા જેવી માતા કોઈ સાથ નહીં આલે, આવું કહું છું. હે ભાઈ, જેનું હૃદય કોમળ હશે ને જેની અંદર દયા ભાવના હશે એના અંદર જ મારા જેવી માતાનો વાસ હોય. હે ભાઈ, આ સલાહ છે ભાઈ, કોઈને કરવું ના કરવું કોઈ મને કોઈ ફરક નહીં પડે. હે ભાઈ, હું તો મારે જેટલાને કહેવાનું છે એટલાને તો કહીશ. પણ કોઈક વિચારતો હોય કે અમે કોઈ દાડો નાગ નહીં માર્યો, અમે કોઈ દાડો નાગનું ઘર નહીં તોડ્યું, તો આજે નહીં તમારા વડવા હોય, હા ભાઈ, આજથી 50 વર્ષ પહેલા જૂના ઘેરમાં રહેતા હોય ને નાગ નીકળતો હોય ને એ નાગની જગ્યા હોય ને નાગની જગ્યા પર ઘર બનાવ્યા હોય. ઘર બનાવતા પાયા ખોદાય તો ખબર છે કે પાયા ખોદાય ને એટલે અંદર જમીનના રાફડા હોય, રાફડા તૂટી જાય. અને અમુક જગ્યાએ ઘણી જગ્યાએ એવું જોયું છે ને સાંભળ્યું છે બોમણ કે ઘરનું કામ ચાલતું હોય ને તો ગોગા મહારાજ આડા આવીને ઊભા થઈ જાય. કોઈ જેસીબી ખોદકામ ચાલતું હોય ને તો મહારાજ આડા આવીને ઊભા થઈ જાય. કોઈ ટ્રેક્ટરનું કદાચ ખેડવાનું ચાલતું હોય ને તો ખેતરમાં તે ગોગા મહારાજ આડા આવીને ઊભા થઈ જાય. તમે ગોગા આડા એટલે આવે છે કે તમે તમારું કાર્ય કરો ભલે કરતા, પણ જોજો મારો રાફડો ના તૂટી જાય. હે ભાઈ, પણ તોય આજના માણસ હે ભાઈ મદારીને બોલાવશે ને પકડાઈને એને કોથરામાં પૂરીને લઈ જશે. હે ભાઈ, તો આ શ્રાપ લાગે કે ના લાગે ભાઈ? સીધી જ વસ્તુ છે. તમે ના કર્યું પણ તમારા વડવાએ તો કર્યું જ હશે ને. હે, તારે તમને નાગ સપનામાં આવે છે. પણ એ જ નાગને જો રીઝવતા આવડે તો રીઝવવાનો એક જ ઉપાય કે પસ્તાવો. કદાચ ગોગા મહારાજને દીવો કરીને સુખડી, નારિયેળ, શ્રીફળ આલી, હે ભાઈ, દૂધ આપીને કદાચ એના નામથી ચકલાને ચણ નાખીને તમારા વડવાઓ વતી એવી માફી માગો કે મારા વડવાઓ આજ લગીને આ ધરતી પર રહ્યા, પણ આજ લગીને મહારાજ તમને કોઈ જ દાડો કશું સંભાળ્યા નહીં કે તમને કશું આલ્યું નહીં. પણ લો આજથી કદાચ એ જ વડવાઓને એ જ હું વંશ, હે ભાઈ, હું એના વતી માફી માગું છું અને તમારા નામથી આ ચકલાના ચણ નાખું છું. મહારાજ આજ પછી કોઈ દાડો આવું નહીં કરીને કોઈક કરતું હશે ને તો એ સલાહ આલીશું. આવું કદાચ હૃદયનો ભાવ નીકળી જશે ને બમણ. ખાલી ગોગો માની ગયો ને જો તમારી માતાઓ ગોડા સપને આવીને વાતો ના મોડે ને તો જગતમાં મારા meldi નું બોલવું ના કામું છે. કોઈ માતાને શેટું નાખવાનો કોઈ શોખ નહીં થતો. તમારી કુળની માતાઓને તો ગોડા તમારા કરતા વધારે ચિંતા તમારી કુળની માતાઓનો હોય છે કે જો મારો વંશ વેલો બંધ થઈ ગયો તો મને માતાને કોણ પૂછશે, હું નોંધારી થઈ જઈશ. ચિંતા ગોડા તમને નહીં, તમારી માતાઓને થવી જોઈએ. હે ભાઈ, પણ છતાંય તમને ચિંતા થતી હોય ને તો તમારી ચિંતા એ જ તમારી માતાની ચિંતા છે. પણ માતાને બોલવું હોય, સપને આવવું હોય, ચોક ભુવા બધાય ભુવા ખોટા નહીં હોતા ભાઈ.
બધી જગ્યાએ તમે ફરી ફરીને આવ્યો છો તો એ ભુવા કોઈ જ ખોટા નહીં, બધા સાચા છે, બધા જોડે સચ છે, બધા ભક્તિ કરે છે ભાઈ, બધાને માતાઓ આવે છે. પણ કદાચ એ કદાચ દોણા નાખીને જોતા હોય ને કદાચ કોઈ પેઢીની વાત, ન્યાયની વાત કરતા હોય, તે ન્યાયની વાત તમને ગળે નહીં ઉતરતી.
માં
હે, ધારો કે કોઈ પ્રશ્ન એવો હોય હે ભાઈ કે તમારા બાપ દાદા ઝોપડી પૂછતા ને ઝોપડી નાખ્યા લાશ, તો કદાચ એ ભૂવો બતાવો તો તમને વાત ગળે ના ઉતર્યાનું કારણ છે કે પેલો તો ધરતીનો ધણી મગજ ઉપર બધાને વસી જાય, એટલે એક મન ના થાય.
માં માં.
એક ભાઈ મોને બીજો તરત શું કે ના આ બધી વાત ના હોય. પણ જો ગોગા મહારાજ રાજી હશે તો હું એવું કહું છું, ઘરમાં 3 ભાઈ હશે, એક 4 હશે, ચારે ચાર મોની જશે. હે ભાઈ, એ બેડા રાખે. આટલેથી કરશો ને શરૂઆત.